ખેગારજી,
બરાબર બોલ્યા છો યાર, ઘર મેં ઘર તાપ તાપ થઈ ગયો.
પેલા વાત આપો. પેલા
બોલો,
ઘર તો બર તો પાછું વ્યવસ્થિત છે કે
બધું સારું, ઘર બર બધું કમ્પ્લીટ
હવે હવે અમારે કમ્પ્લીટ છે કે જોવા જઈએ છીએ મહેમાન.
કમ્પ્લીટ. છોકરો આવે ને એનો બાપો ને વેવાય ને બધું કમ્પ્લીટ.
મારો મારે જેવું આવું જોવા પાછું
તમારે જેવો ઘર છે ખાતો પીતો અને ધાબાળો ઘર તો બહુ જશે.
ધાબા ઘર નહીં, મારે સોની પર હોય આવે પણ તકલીફ ના પડી જો, કોઈ વાત નહીં, ઓછું ના પડવું જોઈએ એને.
શેજા ને તકલીફ પડે ત્રીસ વીઘા જેવાની જમીન છે.
ત્રીસ વીઘા નહીં, મારે નેવું વીઘા છે નહીં, તઈ ફોર્મ ત્રીસ ત્રીસ વીઘાના તો પછી મારે સોની અમુક આવું જોવે.
ખરા જ. છોકરો એમ તું છે જબરદસ્ત.
મહેનતું નહીં, મારા છોકરું મહેનતું બરોબર છે, પણ વ્યવસ્થિત ઘરે જોવા, વ્યવસ્થિત માણસ જોવું.
હા,
અને મારા હરખાઈને જો અમુક ચાર માણસો મારે મહેમાન લઈને આવવું હોય કન તો મારે સોરીને આબરું હોય એનું આબરું કે મારી આબરું હું રહે પછી.
ના ના, એમ તો તમારે આબરૂ આબરૂ રહે ને એવું હાકું છે કમ્પ્લીટ.
હા ખેકાજી, મારા સંબંધ એવો જોવા જોવા કાલ કાલ ઉઠી મારે આબરૂ ના જવી જોવા કે તે આટલા બધા જાયદાદ છો, જમીન બમીન સાથે હું હોકી છે સોરી માટે.
એવું એવું જ છે. અને અને પાછા જમીન જાયદાદ વાળા છે ને પાછા માણસે વાળા છે.
હા, એ બધું મારા જોવા બરોબર, છોકરું વ્યવસ્થિત જોવા, કારણ કે મારા સોરી ખાઈ ને હા ભણેલી છે, તો હું કહું તમને ખબર ને તો છોકરું મારે ભણેલું જોવો, દેખાવમાં જોવો, બધી રીતના.
હા, ઓવા સોળતા ભણેલી.
સોરી કાલ મારી કાને આ ફરવા તો કોઈકના સંબંધી ઘેર જાય, છોકરું સારું ના શું કરવાનું પછી?
ના, છોકરો હારો, હું જાતે જ જોઈ આવ્યો છું.
હા, એ સોરી શોભવો જોવે હંગાથી છોકરો એ.
શોભે એવું છોકરો.
હા, એવું છોકરું મારે જોવે બરોબર.
બધી રીતે તમારે થોડે સુખ છે, કોઈ દુઃખ નહીં. અને હું બેઠો છું.
હા, ભલે જમીન હોય, ઘર બર હોય, માણસ વ્યવસ્થિત હોય, પણ મારા છોકરું વ્યવસ્થિત જોવે, મારા છોકરીને શોભવું જોવે કે મારી છોકરી સોરી સોરી ખબર છે દેખાવાની છે, ચેટલી ભણેલી છે, ચેટલી હોશિયાર છે.
હા હા, ઓવે તો આ થોડે ભણેલી મેં જોઈ તને.
કાલ ઉઠીને આપણે તો કરી દઈએ, હું તો હું કહું મારી સોરી એ પ્રમાણે કરશે, પણ એનું જોવું પડે કે કાલ ઉઠીને મારી શહેરમાં કરી દે તું.
જોવું પડે, જોવું પડે. ના ના, છોકરો બોકરો કમ્પ્લીટ, ઘર બાર જમીન જાયદાદ બધું છે, ખાતું પીતું ઘર છે પાછું, કોઈ ટેન્શન નહીં.
હા, એ બધું બરોબર છે, છોકરીને પણ વ્યવસ્થિત જોવે. હા, તમને કીધું બરોબર.
ઓવા હા, એ તો છોકરો તમને બતાવો કે આપણે છે આ ધામ રાખવાનો કયો.
કારણ કે હા, મારી સોરી ખાઈ ને હા એની આખી જિંદગી ફેલ ના થયું જો મારા દખ, એટલે મારા સોરી વ્યવસ્થિત હોગવાનું છે બધી રીતના.
હા, ના નહીં થાય. અરે તમે તમે ગામમાં તો કાઢજો.
એટલે નહીં ભાઈ, તૈયાર થયું કે નહીં મને?
એ બુશર્ટ પહેરું છું.
હા, તૈયાર થઈ જજે પાછો.
આ તૈયાર થઈ ગયો છો? લાગુ તો કે સલમાન ખાન જેવો.
ઓવે, તમે આ ધોની દેવલ જેવા તૈયાર થયા છો
આ જોક તો તૈયાર નહીં થયો, પણ હવે તૈયાર તો થયો છું કે
કા તો વેલ વેલા તૈયાર થઈ ગયા. આમ તો નવ વાગે નહીં ઉઠતા.
આ ઘણા વર્ષે મહેમાન જગા તો સો વાગે ઉઠી ગયો.
હા, તે ઉઠી જ જો કા.
તાણ આ પોત્રી વર્ષે બતાવ્યું છે એટલે આ તો સો વાગે ઉઠવું જ પડે કે.
આવું આમ તો ના કે ઉઠતા જ નહીં. હારો તૈયાર રહો, પછી હું બૂમ પાડું છું તો પાછું મહેમાન આવે એટલે.
એ હાર
હો,
ખેગારજી, અરે કર.
અરે અરે અરે,
હા, મહેમાન આયા એટલે મહેમાન તો આવી ગયા. હેડો, એ ખેગાજી આવો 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 મહેમાન,
એ વાહ, હા,
હા
બ્યો.
બે
ખેગારજી, ઘર બર તો બધું વ્યવસ્થિત છે હો.
હા બોલો. આ તો બધું કમ્પ્લીટ ગાર્ડ છે.
અરે વ્યવસ્થિત એમ?
અરે બે ભાઈ મુલતાન છે.
હા હા, મૂર્છન નામ છે એમ?
ઓવે,
બરોબર. હું ચાલે બોલો ખેતી બેતીમાં?
ખેતી બેતીમાં આપણે કમ્પ્લીટ છે બધું. હાલ ચણા ને બટેકો ને એરંડા બધું વાવ્યું છે વાવેતરમાં.
હું બરોબર. બીજો કોઈ ધંધો ખરો?
બીજું તો આપણા ખેતી કરીએ.
ખેતી કરો છો એમ?
હવ, ચાલીસ વીઘા જમીન છે, ઘરનો બોર છે, ટેટકર છે.
કેટલા વીઘા જમીન હતી? બરોબર.
હવ,
અને છોકરું છે સાથે બસ?
છોકરાને હું બોલે, અરે પોની લેતો આવજે મણા.
છોકરા કેટલા? એક છે કોઈ બે, એક ત્રણ હે?
બે છોકરા છે.
બે છે એમ?
ઓવે,
બરોબર.
લો પોણી
પાણી પીઓ.
તો તમે ડાયરેક્ટ પીઓ.
અરે છોકરું છે એમ?
આ એ છોકરો છે.
બરોબર. શું કર્યું તે બસ છોકરું?
છોકરો તો હાલ ખેતી જ કરે છે.
ખેતી જ કરશે એમ?
હવ,
કેટલું ભણ્યા તે બસ?
એને ભણવા મોકલ્યો તો પણ જો જ ના, તેમાં ખેતી કરે છે.
બરોબર. ખેતી બધું ખેતી બધું કોમ ફાવતું હે કે?
ખેતીનું તો બધું કમ્પ્લીટ એમ તો. તી ચાલીસ વીઘા જમીન ફેદે એટલે કોઈ જેવું તેવું કામ કરતો હોય યાર.
મેં તો છોકરું કાઢું.
ના ના, બરોબર.
મહેનતું છે એમ તો.
હા, એટલે ખેતી મહેનતું છે.
હવ,
બરોબર છે. એ તો તે આપણે હવે સોરીમાં કીધું આમ કીધું ખેગારજીને કીધું ચોક બતાવો શકું હોય તું.
ના આપણે એમ તો તમારા શરીરમાં દુઃખ પડે એવું નહીં.
હા, એમ જ કાં ખેગારજીએ વાત કરી કે તમારે જોવું પડે જમીન છે એવાને પછી બે છોકરા છે, મને એ વાત કરી બે છોકરા છે એવું. બરોબર. તો આ બધા પૂછવું પડે તમને કયું તમારે બધું છે આયોજન.
હમ ઓવે
બાબા કોણ આવ્યું? મહેમાન આવ્યા છે?
ઓવે, મહેમાન આવી ગયો જઈને.
આવો આવો આવો. ઓવો દઈને આવી ગયું.
હા, આમાં જેનો છોકરો કોલેજ કરે છે.
કોણ? હા, કોલેજ કરશે એમ?
ઓવે,
બરોબર. અને મોટો ખેતી કરે છે.
આ મોટો ખેતી કરે.
હા, એ બરોબર છે.
હવ,
ખેગારજી આવો થોડી તમે બે મિનિટ વાત કરું હું સાઈડમાં આવો.
જાઓ. આવો
તારું મગજ જેવું છે કે નહીં? બુદ્ધિને લડશો કે હું હું વાત તો તમને કરી હતી કે મારું છોકરું ભણેલું જો વ્યવસ્થિત જો મારે સોરી ભણેલું તમને નહીં ખબર?
તમે યાર ખબર
તો તને હું અભણ ભટકાવો તમે?
પપ્પા, મેં તો તારો છોકરો બતાવ્યું.
છોકરું બતાવે પણ હું તમને નથી વાત કરી કે મારે સોરી ભણેલી હતી હું વ્યવસ્થિત છોકરો જોવે અને આવો અભણ ભટકાયો છે તો મારે સોરી કાલે ઉઠીને દશા આવે લે.
ઓવા એ વાત તો ખરી.
તો છોકરો જેનો ભણેલો છે તમને ખબર છે?
ઓવા એ બીજો રહ્યો ને નેનો તો કોલેજ ચાલુ.
હા, એ કોલેજ કરે છે, કાલે ઉઠીને પૈસે દાડે એને અમે બાઈને ભણી લ્યા છે ને આ ભણેલો છે તો મારી મોટો શું અભણ સૌ કરે દશામાં સોઈને આવે હિસાબ હિસાબમાં શું ખબર પડે અભણને?
વાત ખરી. ખબર તો કોઈ ના પડે.
તો પછી છેલ્લે પછી છેલ્લે વખતમાં સોરી ખેતી જ કરવી પડે, બીજું દશા આવે
ઓવા
તો પછી તમને નહીં ખબર પડતી? મગજ બેન્ડ ખાઈ ગયું છે કે હું?
યાર હું તો તમે કીધું વાળી છોકરો બતાવું,
છોકરું બતાવે પણ મને કે મારે સોરી ભણેલી છે તો હું છોકરું ભણેલું જોવો મારે.
ભણેલો જો વાત કરી.
તો બસ કાલ ઉઠી મારે સોરી મજૂરી કરવા જવું પડશે. બસ પેલો બે હિસાબ રાખ, જ્યાં જુદું થાય એ ખરું દશા આવે.
હા એ વાત તો ખરી, તમારા છોડીને મધુકા જવું પડે.
પેલો પેલો ચાલીસ વીઘા જમીન વીસ વીઘા લઈને બેસી જાય અને મને બે વીઘા હાલે, પણ પેલો તો બે ભાજ્યા રાખે અને બે જણ મજૂરી કરે, ચોક નોકરી જતો રહ્યો, એના બે મજૂરી કરવી પડે.
હા એ વાત ખરી તમારે કેવું.
એટલે એકાદ જો વાત સાંભળો, તમારે યોને વાત કરો કે જ્યાં છોકરા કરવાનું કોઈ તો મારે કરવું છે, બાકી મોટો છોકરા મારે કરવું નહીં.
હા બોલો. હા એ વાત સાચી. એમ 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 કે તમારે એ બીજા કાલ કહું એમ.
જ્યાં છોકરા મારા એનો છોકરો જ્યાં ખો ને એના કારણે મારે સંબંધ કરવો, મોટા અંગત નહીં કરવું.
ઓહો આ આ પેલો રે બીજો નેનો રે ને કોલેજ વાળો એ રાંગાથી
હા, કોલેજ અંગાત કરવું છે બરોબર. એ તો પોથરી વનનો લાગે છોકરું યાર.
ઉમાર તો ઉંમર તો થઈ જાય છે એની.
હાલે અને મારે સોરી છે પછી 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 વાની સોરી છે મારે, એટલે જેના કયો બરોબર તે વાત કરો.
હા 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 તે હું વાત કરી વાને બોલતા જઈને આગળ જઈને કહું.
હા તે વાત કરો તું જેના કોઈ હું કરું સંબંધ બરોબર. મને બધું ગમે છે, પણ મારે સોરી ખાલી આજના શબ્દ ના પડ્યું તો વ્યવસ્થિત રહું છું.
બેહો
હા વાત કરી યાર થોડી બે શબ્દો કીધું કહું, હું પૂછી લઉં.
વાત થઈ ગઈ.
હા રેડો
મૂલતાન દે જરા આબાદ આવો થોડા તમે આગળ.
બોલો. હા રેડો તાન હું વાત થઈ બોલો.
વાત બની તો એવી પેલા હગા તો ને હગાનું કેવું છે કે તમારે પેલા બીજા છોકરા ગાતી તમે કરના સંબંધ ઓવા તમારે પેલો કોલેજ નીકળતો એના ગાતી ઓવા તે હગાનું કેવું છે કે થોડું અમે તો ને ભણેલી છે અને અને તમારો છોકરો ભણ્યો નહીં.
હા જેના અંગાથી એના અંગાત કહો છો? હા ભણેલી છે એવું છે એમ?
ઓવા
એટલે એ રહ્યા હાગો એમ કોઈ કે આપણે જેના કરી મોટાને ના પાડે,
ઓવા તમારે નાનો છોકરો રહ્યો ને એ છોપડીમાં આડો દેખાય છે મો.
પણ આ ખેગાજી યાર મારા મોટાને પડી મેલીને જેના ના કરાય.
તારે વાત સાચી મોટા છે પણ તો હું હાગો લાવો તમારા મોટા છોકરા માટે.
કહું છે પછી પાછું મોટાને જલ્દી ના થાય તો
ના ના એમ તો વાત સાચી પણ પણ હાલ હાલ પેલા બે ભાઈ મોનતા નહીં. બે બે ભાઈ એમ કે એમ કા એમ કા પેલો છોકરો આમ ગમતો નહીં, મોટો તો કાળો દેખાય છે.
તો પછી તમે હગું કરાવતા હોય તો આપણે જેનાનું કરીએ, ન કે પાછું મારો મોટો રહી જાય. આમ તો પહેલા મોટાનું જ કરવાનું હતું.
મોટાનું કારણ પણ બે ભાઈ નાખે છે કે એમ કે એ વાન છોડીના શોભતો છોકરો જોવા કે.
તો તો જો વાત સાચી તમારી એ, પણ મારા પેલા મોટાનું તો કર્યા વગર જેનાનું કરી દઉં તો પછી લોચો પડે મારે.
હા સંજય આ લક્ષ્મી ચોલો કરવા આવે મોઢું ધોવા જવા નહીં.
એ તો તમારી વાત લાખ રૂપિયાની છે, પણ પછી તમારે મોટાનું કરાવવું પડે પછી મારે ગમે ત્યાં.
હા, અને તમારે નાનો છોકરો કોલેજ કોલેજ કરો છો ને, થોડી ભણેલી છે અને બેવાના મેચિંગ થાય એવું છોકરું થો.
એ તો
અમે તમારા બેવાના પાત્રો શોભશી.
શોભશી તો ખરો, પણ એમ સેટિંગ થતો તો આપણે કરી દઈએ, પણ મોટાને પછી તમારે જલ્દી મારે કરાવી દેવું પડે એમ.
ઓવા હા, તે મોટાનું તમારે હાકુ લાવો હોય એ જવાબદાર મારી.
હા, એમ તમે જવાબદારી લેતા તો આપણે જેનાનું કરી દઈએ.
ના ના, એના માટે હું ચોક જોવો હોય તમારા છોકરા માટે, મોટા માટે હાકુ જોવું હોય.
હા, તો શેરી શેરી પછી એની ગોઠવણી રાખવી પડશે મારા મોટા ઓલે એમ.
હા, તે રાખી રાખી દે આવું.
હા, એમ તો આપણે જેનાનું ફાઇનલ કરી દો તાને.
બાપા હાલ તો તમારે નાના હાગુ આવે તો લાવી દો. અને ઘરમાં તો એક એક તો બહાર આવે કે તાનું.
હા હા, તે આપણે એમ કરીએ એવું હતું, પણ મોટાનું પછી ભૂલવાના પાછા.
હાવ ના બોલો, ના બોલો, તમારે મોટાને હાગુ લાવો હું
હા, ગમે તે મારો ખોરડે બે બે છોકરા પહેરાવી દેવાના છે.
બે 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 છોકરા હાગુ લાવી લાવી આલો.
હારે હેરો તાન.
હાલ તો તમારે લક્ષ્મી મોટું ચોલો કરવા આવે ને મોઢું ધોવા ના જવાય.
ના ના, મોઢું તો આ નહીં જવું મારે, એમ તો કરી જ દે. હાલો.
હાલ તું કે
હા તાન, બે હો.
શું ખેગારજી, વાત થઈ જાય કે
હા હા ઓ એ વાત વાત બધે પાકા પાયે થઈ રહી.
હગાનું કેવું છે?
હગાન બે વાત કરી, હાગો મોણી ગયા.
હું કીધું એ પણ મોને ને.
ઓહો, હાગો મોણી ગયા.
હા, તો આપણે તો તો કરીએ.
હા ઓહો
શું છે હગા, ખેગારજી વાત કરી બરોબર છે કે?
બોલો. હવે કમ્પ્લીટ છે, તૈયાર.
તમે તૈયાર હો ને? તો આપણે તૈયાર છીએ, આપણે રાજી છીએ અમે. લેડો, હવે તમારે આવી હરખાઈ આપણે આવે વિશે.
હવ હા હા,
પણ આપણે ખાલી લોચો હતો તો મને ખેગારજી કીધું હતું તમને વાત થઈ જાય ને.
એ તો વાત કરી દીધી હોય બધી મને. હવે વાત થઈ જાય.
હા, તો બસ આપણો સંબંધ પાકો કરી દઈએ, બરોબર?
હવે પાકો જ. હવ
હા, તો બસ આપણે તો હું તો સમાચાર કરશી તો ખેગારજી, બરોબર?
હારું, સમાચાર આવજો મને.
હા હા
એ હા
ખેગારજી, હેલો તમે આપણે, બરોબર?
અમે અમે ને તાર
હાર આવજો મહેમાન.
હા, આવજો હો.
હા, આવજો.
એ ખેગાજી આવજો તાણ હો.
એ આવજો.
એ હા
લેડો આપણે.
બાઈક વાળો આપડે.
હગુને તો વાત કરીને જ્યાં બધી કમ્પ્લીટ. ખેકાજી હગુ લાયા હતા, વાત તો બધી નક્કી કરીને જ્યાં, પણ મારો મોટો છોકરામાં હે ને મોન છે કઈ એને જોવા આવ્યા હતા ને જેનાની વાત ફાઇનલ કરીને જ્યાં છે. અમે એને કોઈ એટલે તો અમે બગડશે એ મારા ઉપર હમણાં.
બાપા, નક્કી કઈ નાખ્યું
ઓ નક્કી તો કઈ નાખ્યું,
તો તો ના મોનતા ખા મરશે ખરો.
પણ લોચા પડ્યા છે નક્કી કરવામાં થોડા.
નક્કી કરે હા લોચા પડ્યા છે તાણ
તાને તને જોવા આવ્યા હતા ને જેનાની વાત નક્કી કરીને જ્યાં,
કર્યા ડખા, પણ તમને ખબર ના પડે.
પણ હું કરે રાખી તમારે જેનો છોકરો કમ્પ્લીટ છે,
હું છે આ છોકરો કમ્પ્લીટ છે અને મોટો
કઈરો ભણેલો ગણેલો ભણે છે, એટલે એનું નક્કી કર્યું.
પણ આવશે જોયું તું
એવું તો જોયું નતું, પણ હું એમાં શું કરે?
હા, આ બુદ્ધિ મને ખાઈ જશો કોઈ શિખર.
એટલે હારા મને જ નહીં ખબર તારી કશું એનું નક્કી કરતા છે, પછી શું કરે? એટલે કે એનું કરવું હોય તો કરીએ.
અલ્યા જાણાવર ગામમાં આ ડેટા ફોડવાના,
એટલે તું ટેટા પૂછે તારા પછી હીરો તારા વર્ગમાં એ ફોડશે.
પણ પેલા એ ફોડે કે હું ફોડું?
અલ્યા પણ એને ગમાડે તો અમે કરે શું કે?
પણ તમારે ના પાડી પડે તો
એટલે ના પાડ દો તો પાછું એનું એ જાય.
હવે મારો નહીં થાય તો પછી શું કરશો?
એ તો તારે શેરી શેરી કીધું પેલા ખેગાજીને,
ના, એ ખ્યાગાજી ના પાડી દો કે ભાઈ અમારે નહીં કરવું આવું બધું.
તે કી એને તમારે મોટાને ગોઠવી આલશું એમ કહેતા હતા.
ના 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 ના, એ વિશ્વાસ રાખવો જ નહીં ને.
ઈરા કી લક્ષ્મી ચોલ્લો કરવા આવે છે ને કે મોઢું ધોવા ના જા. મેં કીધું વાત તો તમારી સાચી,
ના ના ના, એ તો કે દોષી પહેલાથી બીજી વખત દોષું, એ બીજી વાત જ ના કરતા.
કી તારી એને મોટાને કે નક્કી કરી દે.
ખેગાજી કહી દો કે પેલો મારા પહેરવાન છે.
એટલે એનું નક્કી કર્યું તો એમાં એનું જ થશે. તું હાલ બૂમો પાડે જ.
હું વાયરો ભાઈ નક્કી પણ ખબર તો મને નહીં પડતી.
એટલે ખબર તો બધી પડે છે તાણે.
હું વાયરો પડે છે આટલો વાર તો કાઢ્યો છે.
એટલે જો કાઢે તું જવાન કરજે, ખબર મને બધી પડે છે તો.
આ પડ્યું હોત તો પેલું મારું કર્યું હોત,
એટલે પણ એને ગમાઈ છે આમ કરાવું તું શોમ પડતો તો યોન.
તે તો ના પાડી દઈએ.
એટલે ના ના પાડ દેવાય એમને, તાને એનું એ કરવું તો પડે જ કે.
કેમ ના ના પાડે? તેનું શું ના થોત પાછળથી નું જ પોતરી વાર થઈ ગયો છે.
એટલે વર નહીં થઈ ગયો પણ એનું આમ ગમાઈ છે તો એનું કર્યું હું દોવાઈ ગયું એમાં.
આ એનું કર્યું દોવાઈ ગયું, મનાનું દોવાઈ ગયું. હું દોવાઈ ગયું તે
તાણે જો હેડે તમામ
હે તમ જોતે. આ હું તો ઘેર જ રહેવા જઈએ, તમે નહીં જવાય. આજ તો દાડો છેલ્લી વખત જાઉં છું, પછી તો નહીં જઉં.
હાર જા હેડ આમ. આ મણો એ કાઠું તો લાવ્યો છે મારે કમ એને શેમ કહીને મનાવો? પેલા હગો જ્યાં નાનું કરીને જ્યાં આમ એનું તો હાલ થાય હું નહીં, આમ કરવું હું એ રીહોણું છે. આમ કોઈ કઈ ગમે તે સેટિંગ તો કરવું તો પડશે જ. એનું એ ઓણું થઈ જાય એટલે એને શોખ ગોઠવીએ ના હોય.
કેળના દુખાવા થવા માંડે છે. આ તો ગામમાં ત્રણ ચાર મજૂર કરી આપો છે, તે મારો મારો થઈ જશે, ઉતાર લેવી છે એટલે નેક કરી આવ્યો. તે તો મજૂર કરીને પોણી વાર આપું છું. આમાં તો થાય એવું જ નહીં. મણાએ ઘણું કામ કર્યું પણ બાપાએ ના પાડીને તો ના જ પાડીને આવ્યો. પણ તો આ ઉગાડ બુગાડ કાપી લેવા દે એટલે રાતે મજૂરનું બાપા હોશ કરતા ફાવે. આ કોંગ્રેસ મોંગ્રેસ કેટલું થઈ ગયું છે. એટલે બાપાને કહેતો લે આ કે પેલો મને પૈનાય પૈનાય, તો બાપાએ ના પૈનાયો. અક્ષરે જાણામ પૈનાયો તો જેનો તો એને બહાર લઈને જતો રહ્યો. તેમ તો ડોહાની વેટ કરું કે હું શું કરું? આ ચલવી ગમે એકલો પોકી વળતો નહીં, કંટાળી ગયો છું. ઘેર જવું એટલે ડોહાની વેટ કરવાની. અમે ના કરતા પહેલા પૈનાઈ દીધો હોત તો મેં કહેતો તો લે ડોહાને કે પેલું મારું કર, કે ના થશે તારું થશે. આ હું લાકડો જોઈ તાણે થશે. આ શીખર શું કરશે ડોહો તો? હું આમ તો આટલા વર્ષે તો કોઈ બાપો ના હાલ. આમ ડોહાને શું હાલ મારા હારાને વખા આયા છે.
આ મારો બાળો ચલી થઈ જશે. આજ તો ગામમાં જઈને મજૂર કરી આવવા પડશે. ગમે તે કઈ માળો દૂર પડશે કે ભોગવવું તો પડશે જ કે અમે ચાલી વીઘા છે તે અમે કોણ કરશે તાને, મારા જ કરવું પડશે. આ ગામમાં જઈએ તો કે એ મણાબા મણાબા, પેલા લોક મણો કહેતું મણો કહેતું, અત્યારે તો મણા ભા થઈ ગયા. બાયરી આવી નહીં કોઈ નહીં, ડોહાઈ તો મારા સિત્તેર પોહાટ કરી નખાયો. વખા આયા છે, રોધી ખાવા તકલીફ પડે છે મારા હારાને. અને પેલો તો જતો રહ્યો છે બાયરી લઈને નોકરી, તે મારા બે ત્રણ તો જોવાય આવતો નહીં કે હારા ભાઈ બાપાની સેવા કરીએ. બધું મારા કરવું પડે છે, આમ કરવું જ પડશે કે તાણે આમ ભાગમાં પડ્યું છે. હવે જે થાય કરશું તાણે આપણે ત્યાં બધું ત્યાં શું કરવું છે. અમારે નાબો તો આવે, નાબો તો કોઈ નહીં, આમાં આપણે તો છીએ એ આપણે નીકળી બીજું શું કરવા આવશે તાણે. અને ડોહા તો જોઈએ ના પાડ્યા તો કોઈ નહીં, અમે મેલો ને ચાર તાણા અમે કેટલા વર્ષે અમે તાણે. હા એટલે અમે તો ઘેર જવા દે. આજ તો બોમ્બે બે મજૂર કરી આવવું જ પડશે આજ તો હેડીને. હા થાકી ગયા મારા હારા કોમ કોમ કરીને તો.
મણિયો શેતમ ગયો છે તે કેટલો રહ્યો શિખર કા પોણી બોણી લાવા.
હા હું તો દમ ચડ્યો છે કોઈ શિખર. બાપા
હા મને આવ્યો
આ જ કે તને ચોકન જવું તાણા મ
પોણી બોણી લેતા આવજે ના હોય તો.
આમાં પોણી તમે કરી શકો, તમે તો પોણી ના લાયક નહીં, તમે તો લાકડાના લાયક છો. અમે ડાયરેક્ટ
પણ હું કરે તારા માટે ઘણી મહેનત કરી.
તમે તો કશું કર્યું નહીં, આ ખાટલો જ પકડી રાખ્યો છે.
એટલે હું ખાટલો પકડ્યો તને ખબર છે હું ઘણી જગ્યાએ તારો વરખો મારે પણ તારો શું મેન ના પડ્યો.
મને ખબર છે તમે ચોકન વરખો માર્યો છીએ.
હું તને ખબર હોય
તાણ કને બીજા શેન ખબર છે તાણ.
પોણી લાવજે થોડું પોણી લેતો આય.
આ પોણી એ પીયાવો હાથે, પીવું હોય તો ના પીવો તો કોઈ નહીં.
અલ્યા પોણી તો પા બાપાને
પેલાને બોલાવો, પેલા પહેણાયો છે ને તે બોલાવો એને, તે આઈને પોણી પાસે.
એ જો તે લમણો નહીં કરતો એના કરતી
ના બરોબર થયું છે, જે થયું છે બરોબર થયું છે.
તારે લાવ્યો હોય તો સારું હતું.
તે પેલા નથી ખબર પડતી.
પણ આમાં શું કરે જે થઈ ગયો થઈ ગયો.
આમાં આવી છે લક્ષ્મી ચોલ્લો કરવા, લઈ જ જા લઈ જ જા. મારે તો એમ જ કેવું કે લક્ષ્મી ચોલ્લો કરવા લઈ જાય સારું. એ દાદા કહેતા કે લક્ષ્મી ચોલ્લો કરવા આવી છે.
સારું પોણી તો પાસ ઓટો.
પોણીએ પતી ગયું છે વધમો, પોણીએ પાવું નહીં ને. તમે તો પોણીના લાયક નહીં તમે તો.
અરે પોણી નહીં પોય.
અત્યારે ગામમાં જઉં છું તે બધા કે મણો પાયા મણો પાયા, શરમ આપી જો મને ઉપરથી.
એટલે અમે શરમ તો મને આવે છે પણ
અમે તમારે હની શરમ આવે હતી. એ વખત હું ઘણું કગર્યું કે પહેનાવો પહેનાવો, પછી ના પહેનાયો કે કરો. એ પેલા લઠ્ઠો આલ્યું તું પેલા ઈ
એટલે તારા માટે ઘણું મથ્યું પણ શું કરે ના થયું તો
હું વાયરો મથ્યા તમે ઓય લાકડોમાં જવા ત્યાં મૂકી મથ્યો, હું વાયરો મથ્યા તાણે તમે.
તાને. એટલે ઘણું કગડ્યું લોકોને કે મારા મનાને કરાવો.
હું આ જોઈ ખાટલો મેલી તમે જોઈ જા નહીં.
તને પેલાને કર્યું એ તો જો શું કરે.
આપડે ઝોપા બહાર નીકળ્યા તો ઝોપા બહાર તોય શોખ મારો થગું.
જોપા બારે ઘણું ફર્યો ને જોફેર ઘણી વાતો કરી.
હું વાતો કરી. આ પેલો આયો તો ખ્યાગારીઓ લઈને તે પાકું કઈ નાખ્યો, ખ્યાગારીઓ જાય તે એથી વેગરો જજે જોથી જો એથી એ એ કે હું લઈને આવે તો આવ્યો કે રહ્યો એમ.
એ કહેતો તો પણ પછી વળ્યો જ ના ને.
એ તો હાવની પેલું મુરો કરવું હોય ને એકલા જ બધું તૈયાર થાય. પણ કોઈ ભાઈ હવે મુના જોવો, એક જ મારું કર્યું હોત તો એ તો થોત ઓટોમેટિક.
તાને અમે શું થોત તો ખરું જ કે તાને અમે શું કરો તાને? અમે
તાણ શરમ આપી જોડે હાથ તો
અમે શહેરમાં આવે કે ના આવે શું કરે કે
આ એટલે ભણાય તો તે સેવા કરવા રહ્યો
ના રહ્યો કે જતો રહ્યો બહેરાન લઈને વિદેશ જતો રહ્યો.
તાણ પછી બોલ્યો જો ઉપર જઈને તમે
અમે એ તો આવતો હોય ને શું બોલી આવે?
ના આવે, હું હવે ફોડવા આવે તમારા ઈ
અમે ના જ આવે કે
તાણ હું વળી હે ને બેહો, હું પાણી પાણી લાવું છું.
સારું પાણી લેતો હેડ તાના. હું તો શું કરીએ, હું તો જશું જ કે તાના અમે શું કરે
તાણ હું હું આ તો જોય તો સારું હોય એમ. તે તમારા લક્ષણો જે હોય છે ને તે જોય વા.
તાના. અમે શેઠ ઘડીએ દાડા આયા છે. હું આજ જવું કાલ જવું એવું દાડા પહોંચ્યા છે. અમે શું કરે તાને?
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.